શકો છો, તમારા ભાઈ એક નવું કાંડ કર્યું છે. મિત્રો, બાટવા જવા ગાડી બાયણા કાઢી એટલે વરસાદ ચાલુ થઈ ગયો છે, તો ઊભા રહી ગયા છીએ કારણ કે Hello guys, welcome back my YouTube channel UD vlogs. વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત
अभी मजा आएगा ना भिड़ू।
સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો. વાગી ગયા છે 9, આપણું મોર્નિંગ થઈ ગયું છે. આપણે નાસ્તો કરી રહ્યા છીએ, નાસ્તો કરીએ છીએ. તો આજ હમણાં થોડાક વ્લોગ નહોતા આવ્યા, કારણ કે કામમાં પડી ગયા હતા, એટલા માટે વ્લોગ નહોતા આવ્યા. અને હવે આપણે જવાનું છે બાટવા. તો તમે વિચારતા છો બાટવા શું કરવા જવું છે, તો તમે જોઈ શકો છો, તમારા ભાઈ એક નવું કાંડ કર્યું છે. પગમાં પાટા બાટા માર્યા છે, થોડુંક લાગી ગયું હતું. તો જવાનું છે બાટવા ડ્રેસિંગ કરાવવા માટે. તો જોડાઈ રહેજો બ્લોગની અંદર. નાસ્તો કરી લઈએ પછી મળીએ. ચેનલની અંદર નવા હોય શેર સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. પાટા પગમાં વારી લીધા છે, હવે ડ્રેસિંગ કરાવવા જવું છે. તો રવિરાજભાઈ આવે પછી ડ્રેસિંગ કરાવવા જઈએ. તો જોડાઈ રહેજો વ્લોગની અંદર કન્ટિન્યુ. તો મિત્રો, આપણે રવિરાજભાઈ જઈએ છીએ બાટવા ડ્રેસિંગ કરાવવા માટે. ગાડી બાડી ચાલુ કરી લીધી છે, જોડાઈ રહેજો વ્લોગની અંદર. ચલો કન્ટિન્યુ. મિત્રો, બાટવા જવા ગાડી બાયણા કાઢી એટલે વરસાદ ચાલુ થઈ ગયો છે, તો ઊભા રહી ગયા છીએ કારણ કે પાટો બાટો પલાળવાનો આપણે નથી, એટલા માટે ઊભા છીએ. વરસાદ જાય પછી નીકળીએ. ગાડી પણ પલળે છે, જોઈ શકો છો. ભર શિયાળે વરસાદ, અનોખી વાત છે. શું કરીએ, જોડાઈ રહીએ બ્લોગની અંદર. વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે, તમે જોઈ શકો છો. આપણે આવી ગયા છીએ દુકાનમાં, જમી લીધું છે. વરસાદ રહે પછી આપણે જવાનું છે બાટવા. હવે આ દુકાનમાં આવીને ચોપારી સમય કરવા માંડ્યા છીએ. વરસાદ ચાલુ છે. જોડાઈ રહેજો બ્લોગની અંદર.
મિત્રો, ડ્રેસિંગ કરાવીને આવી ગયા છે ને જીગરભાઈ બેઠા છે. શું છે જીગરભાઈ?
હા, ભરીએ છીએ.
ઉપારી ભરે છે જીગરભાઈ.
ખીમભાઈ જોઈ રહ્યા સામે.
સતાઈ ગયા.
સતાઈ ગયો ખીમભાઈ.
ખીમભાઈ જો મારી આ
ખીમભાઈ જોઈ રહ્યા. ખીમભાઈ, મોઢું દેખાડો તો થોડું.
ઉપારી ભરી ભરીને થાકી ગયા છે. જીગરભાઈ દઈ ગયા. આખી રિક્ષા ઉપારીને ભરી લીધી છે. ખીમભાઈમાં બેઠા છે. અહીંયા નાસ્તાની ટ્રાલી
ખીમભાઈ ખીમભાઈ નું મોઢું
જોઈ શકો છો ખીમભાઈ તમારે. મયુર ઘુઘરા. શું છે જીગરભાઈ?
મોજો.
માવો બાવો ખવડાવો તમારો બાપ અહીંયા એક તો માંદો મર્યો ને તમે અમારી ખબર નથી કાઢતા.
બસ હું કાઢી.
ક્યાંક તમારે બેનો બેનો ને કયો કે અહીંયા ખબર કાઢે. ગાઈસ, બાટવાથી આવી ગયા છે, ડ્રેસિંગ બ્રેસિંગ કરાવી નાખ્યું છે ને હવે આવી ગયા ઘરે. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા ને બધું આવી ગયા છે. સોપારી સમી કરવા માંડ્યા છે. અહીંયા માલ સરખો કરે છે, જોઈ શકો છો.
ચાલો આપણે હોપારી અમે કરી નાખીએ, પછી તમને બધાને મળ્યા.
સોપારી બોપારી સમી કરી નાખીએ, બાપાનો આખો થાય પેલા. જોડાઈ રહેજો બ્લોગની અંદર કન્ટિન્યુ. તો હું છે બધું ભાઈ, કંઈક બોલો નહીં યાર હવે.
અરે આમાં શું બોલીએ, આમાં ભૂલાઈ ગયા, મજા નથી યાર આમાં.
મોટા અવાજે બોલ.
શું બોલું, આ મોટા અવાજે શરદી થઈ ગઈ, અવાજ બેસી ગયો.
દવા બવા લઈ આવો કંઈક,
દવા લઈએ આવ્યા, કેટલી સારું થાય આમાં.
દેશી દવા મારી લ્યો કંઈક.
દેશી દવા લો હાલે, દેશી નો હાલે, વિદેશી હાલે.
હવે કંઈક ચેનલમાં નવું કરવા માંગીએ.
એ તો કરી નાખીએ નવું.
હું
હવે કમેન્ટ છે ને આમાં કહેવાય તો નહીં,
કમેન્ટો તો જાજી આવે.
કરી નાખીએ કંઈક ચેલેન્જ જેવું.
તો ફાઇનલ મિત્રો, આપણે કમેન્ટો બહુ આવે છે, વાંચીએ છીએ આપણે.
હા હા હા.
ચેલેન્જ વિડીયોનું કમેન્ટો આવે છે, તો હવે ચેનલમાં નવું કંઈક લાવીએ તમારા માટે, એમાં ચેલેન્જનો પ્લાન કરીએ. જોડાઈ રહેજો બ્લોગની અંદર. ટૂંક સમયમાં આપણા ચેલેન્જ વીડિયો પણ આવશે, જોવાનું ભૂલશો નહીં.
ગાઈસ, આપણે ઉદયભાઈ દુકાન આવી ગયા છે ને જઈ રહ્યા ઉદયભાઈ. જો ઉદયભાઈ આવી રહી છે નીંદર ને આપણે જવાનું છે સ્વાધ્યાયમાં. જઈ
હું એક ભાઈ, 5 વાગ્યાની વાત છે.
જો 5 વાગ્યાની વાત છે ને આપણે તો 6 વાગે ઉઠીએ અને આ ઉદયભાઈ 5 વાગ્યામાં દુકાન ખોલી નાખે. ચાલો આપણે બધે સ્વાધ્યાયમાં જઈ આવીએ. આ ઉદયભાઈ ફોન આપી દઈએ.
તો મિત્રો, ભલે ભાઈ ગયા છે સ્વાધ્યાયમાં, આપણે જમી બમીને આવતા રહીએ છીએ દુકાનમાં. તમે જોઈ શકો છો, દુકાનમાં બેઠા છીએ નવરા.
ટેસ્ટિંગ પપ્પાને એ બધા ગમે છે. આપણે બેઠા છીએ દુકાનમાં, જોડાઈ લેજો બ્લોગની અંદર કન્ટિન્યુ. મિત્રો, દુકાન બુકાન વધાવી લીધી છે અને આપણે આવી ગયા છીએ ઘરમાં. તો હવે થોડીક વાર મોબાઈલ જોશું, પછી સુઈ જાઉં. તો આજનો વ્લોગ અહીંયા સુધી જ. કેવો લાગ્યો કેવો નહીં જરૂરથી જણાવજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નેક્સ્ટ દેશી વ્લોગની અંદર. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.